મહત્વના સમાચાર બનાસકાંઠાથી આવી રહ્યા છે. બનાસકાંઠાના થરાદમાં ગોમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલનને બનાસકાંઠા ગો સંસદ, ગો ભક્તો અને ગૌશાળાના સંચાલકોનું સમર્થન મળ્યું છે. સમર્થકોએ બળિયા હનુમાનની રેલીનું આયોજન કર્યું હતું. રેલી બે કિલોમીટરથી વધુ લાંબી હતી. રેલી દરમિયાન ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાના નારા લગાવવામાં આવ્યા હતા. ગોરક્ષકોએ થરાદ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં પહેલેથી જ સંપૂર્ણ ગોવંશ હત્યા પર પ્રતિબંધ છે. આંદોલનના આંદોલનકારીઓએ એક મહત્વનો સંકલ્પ લીધો છે. તેમણે જાહેર કર્યું છે કે જે પક્ષ કે વ્યક્તિ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે આગળ આવશે તેને જ મત આપશે. આગામી દિવસોમાં જો માંગ નહીં સ્વીકારે તો આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચેતવણી આપી છે.
જય ગૌ માતા, જય ગોપાલ. આજે થરાદની અંદર જે દેવનાથ બાપુ અનશન ઉપર બેઠા હતા કે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો દેવામાં આવે, એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબની ઓફિસે એક હજારથી વધારે ગૌ ભક્તો દ્વારા આવેદનપત્ર આપ્યું છે. હું સરકારને વિનંતી કરું છું ને વારંવાર અમે વિનંતી કરી છે, અમારી ગૌ ગૌ ભક્તોની આપ વિનંતી સાંભળો અને ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપો. ઘડી ઘડી સંતોને ગૌ ભક્તોને રોડ ઉપર આવવું પડે, અનશન કરવા પડે, એ ક્યારેય વ્યાજબી નથી. ગઈકાલની આપ ઘટના જો દેખો તો મહેસાણાની અંદર ગૌ માતા જ્યારે મુસલમાનનું શાસન હશે, અંગ્રેજોનું શાસન હોય કે રાજાશાહીનું શાસન હોય, ક્યારે ગૌ માતા દુખી નથી હોય એવી ગૌ માતા અત્યારે મહેસાણાની અંદર કાલનો વિડીયો દેખી લેજો કે ગૌ માતાને વિધર્મીઓ કતલ ન કરે એવી રીતે અત્યારે ગૌ કતલ થઈ રહ્યો છે. તો હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે અમારે ગૌ ગૌ ભક્તોને અનશન ન કરવું પડે, સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર સામે ન પડવું પડે, એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકારને ચેતવણી આપીએ છીએ. આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય, હિન્દુ હોય અને હિન્દુ જો મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર છે, લોકતંત્રની અંદર લોક એવું ઈચ્છે છે કે અમારી ગૌ માતા રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા બને, તો આ નેતાઓને હું હું છું વિનંતી કરીને કે અમારી વિનંતી સાંભળો, નકા એનો પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવા પડશે. અને જ્યારે જ્યારે જેણે જેણે ગૌ માતા ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ છે ભવિષ્યમાં એ પણ તમે દેખી લેજો. કેમ કે કોંગ્રેસ જે સરકાર હતી ને એમનું ચિહ્ન હતું ગૌ માતા, એ હટાવીને એમણે પંજો કર્યો તો અત્યારે ક્યાં કોંગ્રેસ જોવા પણ મળતી નથી. તો ભાજપ સરકારને પણ હું વિનંતી કરું છું કે આજ રાજ્યમાં નહીં પણ આખા રાષ્ટ્રમાં એમનું શાસન છે અને એમનું શાસન હોય તો એમને
અને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે કરીને ચારેય પીઠના શંકરાચાર્યજી મહારાજના સમર્થન સાથે જ્યોતિષ પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા દેશભરમાં એની ચળવળ ચાલી રહી છે. ગો સાંસદોની નિયુક્તિ દરેક જિલ્લા મથકે કરવામાં આવી છે અને બનાસકાંઠામાં રામભાઈ રાજપૂત એના ગો સાંસદ તરીકે પણ છે. સંતો, મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આ ચળવળને ચલાવવામાં આવી રહી છે. એ જ રીતે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે. ભારતમાં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ શિંદેની સરકારે ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરી અને તાજેતરમાં જ હમણાં શંકરાચાર્યજી મહારાજ દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું. ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો મળે એના માટે ગુજરાત બીજા નંબરનું રાજ્ય બને એવો અમારો સૌનો પ્રયત્ન છે અને દેવનાથ બાપુ વાગડમાંથી એના માટે પ્રયત્નશીલ છે અને ઉપવાસ આંદોલન પણ કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, અન્ય પક્ષ, કોઈ પણ પક્ષ હોય પણ ગૌમાતા એ સર્વોપરી છે અને ગૌમાતા માટે સૌને માન સન્માન અને સનાતન હિન્દુ ધર્મમાં જેણે જન્મ લીધો છે એના માટે ગૌમાતા એ સર્વોપરી હોય છે. એ જ રીતે આંદોલનને સમર્થન આપવા માટે અમારા અહીંના બનાસકાંઠાના ગો સાંસદ રામભાઈ રાજપૂતની આગેવાની અને સંતો, મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આજે એક આવેદનપત્ર પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર થરાદને આપી અને ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે કે ગુજરાતની સરકાર દ્વારા જે રીતે ગૌવંશ હત્યા પ્રતિબંધિત ધારો અમલમાં છે જ ઓલરેડી, ગુજરાત એમાં અવ્વલ નંબરે છે, પરંતુ એને રાજ્યમાતાનું સ્વરૂપ આપવા માટે ગુજરાતની સરકાર પ્રયત્નશીલ બને અને એક મોડલ રાજ્ય તરીકે, ગૌમાતા માટેના રાજ્ય તરીકે પણ મહારાષ્ટ્ર પછી બીજો ક્રમ પ્રાપ્ત કરે એવી સૌ ગૌ પ્રેમીઓની ઈચ્છા, અપેક્ષા અને આકાંક્ષા છે અને એ પરિપૂર્ણ થાય. આમ પણ ગુજરાત સરકાર ભૂતકાળમાં કોઈ મુખ્યમંત્રીએ પોતાના કાર્યકાળમાં સહાય ના આપી હોય એટલી બધી સહાય ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગૌમાતા માટે આપવામાં આવે છે અને ગૌવંશ હત્યા પ્રતિબંધિત ધારો અમલમાં છે, તો ગૌમાતાને રાજ્યમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો કેમ નહીં? એ અવાજ બુલંદ કરવાના હેતુથી આજે ગૌ ભક્તો, પ્રેમીઓ, સંતો, મહંતો અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ એકત્રિત થઈ અને રાજ્ય સરકારને વિનંતી કરે છે કે આપ ગૌ માતાને રાજ્યમાતા ત્વરિત રીતે એને દરજ્જો આપો અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે, ગૌ માતાની પીડાને સમજવામાં આવે અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓની લાગણીને સમજી અને ગૌ માતાને રાજ્યમાતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે એની માંગણી માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.